તો જો મિત્રો, આ મરચું છે એ કેટલું તીખું છે અને મારા મામા જો.
હે મારે પગલે ગામે જાઉં રે દાદા ભાથીજીના મંદિરીએ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં ચાલો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. તો આ છે સેવડો અને ચા. તો એ જોવામાં તનુ બેને કરે કા. તો જોવામાં તનુ બેને ચા સેવડો ખાય અને મારા મમ્મી ઓલા પણ ભરે છે પાણી. નળ આવ્યા ને તે પાણી બધે ઝાડવાને પાય છે. તો આપણે જમી લીધું છે અને હવે જો કોણ આવી ગયું છે અહીંયા. અહીંયા છે મયુરભાઈ. જવા સારો હે ને મયુરભાઈ? તો જો એ અત્યારે વસંતબેનનો ફરમાઈશનો વિડીયો એ વગાડે. અને અહીંયા જુઓ મારા મામા આવી ગયા છે.
મયુર આવી ગયો છે.
વાહ મામા વાહ. તો ચાલો હમણાં સોડા ને એવું લાવીએ ને ચા ને એવું બનાવીએ.
હેલો, હે ચલો.
તો મામા ના જાય. મામા, અહીંયા રાત રોકાવાનું હે કે?
હો, હા, અહીંયા રોકાવ. કાલ પછી છે કેરાળે ડાયરો, એ ડાયરામાં જાઉં, ભજનમાં જાઉં, પછી હવનમાં તો નહીં રહું, પણ જરા પૂરી ના પછી અમારે હવન છે,
છે. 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 હા, કેમ કે ડાયરો હે. ક્યાં ડાયરો હે?
કેરાળા છે ડાયરો,
હા, તો કેરાળા ડાયરો હે, તો ના જવાને મામાને કાલે.
કેરાળા ડાયરો છે કાલ.
મારા મમ્મી તો કામ કરી કરીને નવરા ન થતા.
ભોલા તું આવજે.
હા,
હા,
અને અહીંયા મારે તનુબેન, તનુ શું કરે? ફાઇનલી તો આપણે લીમકા સોડા લઈ આવ્યા છીએ. અને જો મયુરભાઈએ મારા મામાએ પી લીધી. હું સોડા દેવા રહ્યો ને એમાં બાકી રહી ગયો, તો આપણે પડી છે. તો ચાલો સોડા પી લઈએ હવે. અને અહીં જો મેંગો સોડા પીવે અમારા તનુબેનની કા તનુ.
લેમન નો ભાવે.
અને શાદોબેન જો સ્કૂલેથી આવી ગયા. તો સોડા ને એવું બધું પી લીધું છે અને અત્યારે પ્લાન બનાવ્યો છે કે મેથીના ભજીયા બનાવવાનો. તો આપણે મેથી આવી ગઈ છે સરસ મજાની. અને અમારા શાદોબેન જો કાતર લઈને આવી ગયા. ચાલો હવે આપણે પેલા મેથી કૂટી નાખીએ. અને મારા મામા જો અહીંયા. મામા, ભજીયા બનાવવાને?
ભૈયા બનાવે મને નથી કીધું.
મારા મામા ખાય ભજીયા, આજ હું બનાવું છું.
આ કોથમરી ને એવું બધું સુધરતા આવડે એવું
બહેનોની બધા વ્યાજેલા હે ને કરી મહેનત કરે અને શરૂબેનની એ કરે. આપણે કોઈ ભજીયા બનાવ્યા નથી તો આપણે બનાવીએ, કેવા બને એ જોઈએ પછી. અને મારા મમ્મી જો અહીંયા ચા બનાવે. મેથી ખોટી નાખી આ.
મેથી ગુડ નથી.
તો આપણે જો મેથી આપણે કટિંગ કરી નાખી છે અને હવે આપણે કરવાના છે મરચાં. તો ચાલો મરચાં કટિંગ કરીને ખાંડી નાખીએ. કા
મારે તો મેગી બનાવવાનું શરૂ કરવાનું છે.
એ જો મેગી લાવી. તો આપણે મરચાં ખાંડી નાખ્યા છે અને કોથમરી પણ તૈયાર છે. તો હવે આપણે બનાવીશું બેટર. ડોયો બનાવશું. અમારે તો ડોયો કે, તમારે હું કે કહેજો. તો ચાલો ડોયો બનાવી નાખીએ આપણે.
તો હવે નાખીશું આપણે સ્વાદ અનુસાર મીઠું ને હવે આપણે પાણી નાખીને આપણે ડોયો બનાવી નાખીશું ડોયો. તો હવે નાખીશું આપણે વઘાણી, પછી નાખીશું આપણે ધાણા પાવડર. તો હવે નાખી દઈશું આપણે સોડા ખાર. તો હવે નાખી દઈશું આપણે મરચાં અને આપણે નાખી દઈશું થોડીક કોથમરી. હવે નાખી દઈશું આપણે આ મેથી કટિંગ કરેલી. તો જો આવી કંઈક સરસ મજાની મેથી છે. તો આપણે ભજીયા બની ગયા છે. તો જો આવા ભજીયા છે અને મારા મામા જો કોકને ફોન કરે ને મારા મમ્મી જો અહીં ચટણી બનાવે. તો જો આપણે જમવા બેસી ગયા છીએ. તો ચટણી ને એવું બધું બની ગયું છે. તો જો અહીંયા મારા મામા જમવા બેઠા.
મરચાં આવે સારા ડુંગળી હોય મેથી મોળા
તો મારા મામા ભજીયા ટેસ્ટ કરશે. લ્યો મામા, આ ભજીયાને ટેસ્ટ કરો કેવા બન્યા એમ.
ભૈયા હારા પીને હો.
શાખો તો
ભૈયા મસ્ત નીકળે.
મસ્ત બન્યા. તો મારા મામા મરસું ખાઈ જાય, બહુ તીખું હોય તો એ મરસું આખું ખાઈ જાય. અને અહીં જો મારા મમ્મી પણ ભજીયા ખાય છે. મમ્મી કેવા બીના ભજીયા?
મસ્ત મસ્ત બન્યા.
મસ્ત બીના એમ કહે છે.
બહુ સારા.
અમારે તનુબેન, તનુ કેવા બીના ભજીયા?
મામા આવ્યા કે તે મામાને જમાડવાના હતા તે
મસ્ત.
મામા આવ્યા ને તે મામા હાટું બનાવ્યા.
અમારે.
તો જો અત્યારે બધા વાળું કરવા માંડ્યા. આજ અમારે વહેલા વાળું છે, કેમ કે ભજીયાને બનાવ્યું.
હું કોઈ દી ન રાંધું પણ અમારે દશરથભાઈ રાંધે.
મારી મમ્મી કોઈ જે વહેલા ન બનાવે, આપણે વહેલા બનાવી નાખ્યું એટલે અત્યારે જમી લઈએ.
સારું છે ને
અને ચાલો હવે હું ભજીયાને બધું કામ માંડું, કેમ કે ભૂખ લાગી. તો ચાલો શાલુબેન ખાય.
ભૈયા મસ્ત.
શાલુબેન ટેસ્ટ કરો ભજીયાને કેવું બીને?
હા, એ તો છે ચાલો. હમ હમ
અમારે એવા દશરથભાઈ ભજીયા બનાવતા હોય એટલે ભજીયા કેમ નો હારા બને?
આમાં દીધું નહીં
એકદમ હારા.
હે મસ્ત બીના.
તું ચટણી દેતો.
તો જો અહીં જો મારા મામાની બધા ખાય અને મારા શાલુબેન બહાટી ખાય.
હમ. લઈ આવું.
તો જો મિત્રો આ મરચું છે એ કેટલું તીખું છે અને મારા મામા જો જો આખું ખાઈ ગયા, બોલો જરીએ તીખું ને લાગતું મારા મામાને. વાહ મામા વાહ. તો જો તોય હજી મરચા આમ જો તો ખરા.
બાકી તો છે.
આ બાપ, આમ જો આખે આખું ખાઈ ગયા. આમ જો તો ખરા, મેં હજી આ મરસાં બટકું ભર્યું તા મારા તો ભીખ લાગી છે કેટલી
લાલ નીકળી જાય.
તીખું હોય, તીખું તો જ મને સારું લાગે.
મને.
તીખું હોય તો જ મને.
હા, મારા મામાને તીખું હોય તો સારું લાગે. વાહ મામા વાહ. શેરુબેન, તું મરસું ખાય કાકુ?
હું તો ખાવા જ નહીં, હજુ તો ન ખાવ, બહુ તીખું લાગે મને.
ખાઈ લઈએ કાલે.
કેવા તીખા મરસા.
હાલે. ન ભાવે તીખું તીખું.
તો આપણને તો આ બહુ તીખું લાગ્યું.
આ તો કઈ રહ્યું કે ઓલા લવિંગિયા આવે.
મીઠું નાખવું?
હે?
મીઠું.
ના ના, એ મીઠા કેમ?
મારા મામા એમ કે આ મરસા તો હજી કાંઈ ન કહેવાય, આનાથી હજી તીખા લવિંગ આવે એ બહુ
આ નો મેં
એ તો આ તો મોટા છે ઓલા.
ખાઈ જાય મારા મામા.
એમ નહીં, મેં આમ અડ્યા તો મારા હાથે તીખા થઈ ગયા.
હા, લવિંગિયા આવે, લવિંગ.
મારા મામાને જલોસેપ ખવડાવવાની જરૂર છે કે જલોસેપ ખવડાવીએ તો મારા મામાને કાંઈ ન થાય. આમ જો જ ખરા મરસું કે બે ખાઈ ગયા ઉપરા ઉપર. તો આપણે જમી લીધું છે અને બસ હવે બધા હોવાની તૈયારી કરી છે. અડધા તો અહીંયા હોઈ ગયા છે, તો મારા મમ્મીને બધા હોઈ ગયા છે અને મારા મામા અને હું જાગી છે. તો મારા મામા છે ને અત્યારે ધૂન ગાય. મામા એક ધૂન ગાવ.
ગાઈ ન તારે.
ગાઈ નાખો.
બોલો ભાથીજી મહારાજની જય.
જય.
હે મારે પગવેલ ગામે જાઉં રે દાદા ભાથીજીના મંદિરીએ. હે મારે કાગરિયા વન જોવા જાઉં રે દાદા ભાથીજીના મંદિરીએ.
હા હા.
હે એવા વગડા ઢોલને બાવા રે દાદા ભાથીજીના મંદિરીએ. બાપા રામ સીતારામ સીતારામ સીતારામ, બાપા રામ બગદાણા ધામ સીતારામ સીતારામ, બગદાણામાં બાળક બોલે સીતારામ સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ જય સીતારામ. હા મામાની મોજ. હા
હે લીલી લીલી ધજાવાળું ગુણ મંદિરે આવે છે.
ઓહો રે
લીલી લીલી ધજાવાળું ગુણ મંદિરે આવે છે. સીધા જમલના કુંવર મંદિરે આવે. બોલો રામા વીરની જય, સદગુરુ દેવ કી જય.
જય જય. વાહ મામા વાહ, સુપર હો, મસ્ત ગાયા, મસ્ત ભજન ગાયા.
મસ્ત ગઈ ને?
વાહ વાહ, મામાએ મસ્ત થોડાક ભજન ગાયા. તો મને તો ગમે અને તમે કહેજો કોમેન્ટમાં કે કેવા ભજન ગાયા એ. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા વ્લોગમાં. બધાને બાય બાય. તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલમાં પહેલી વાર આવે તો.